પ્લોટે જરીક શેડનું કામ હાલે છે, તો રજા પડી ગઈ છે અત્યારે. તો અમે અમારા ભાઈબંધો બધા જો અમારા ભાઈ તો જો અહીંયા ખોડિયારમાં બેઠા છે. આ છે પનાળી ખોડિયારમાં. ને તો બધો અલગનો દરિયા કિનારો દેખાય છે. તો સામે આ બધી શીપું દેખાય. જ્યાં છે મોટા આવેલા તો ઓલા ટાવર ને બધું. તો માતાજીનું મંદિર છે ધાર ઉપર આવેલું. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજ તો આવેલા હતા કામે અલગ, તો પ્લોટે જરીક શેડનું કામ હાલે છે, તો રજા પડી ગઈ છે અત્યારે. તો અમે અમારા ભાઈબંધો બધા જો અમારા ભાઈબંધો બધા બેઠા છે. આવ્યા અમે બધા ખોડિયારમાં, પાનાળી ખોડિયારમાં આવ્યા છે. તો જો અહીંયા ખોડિયારમાં બેઠા છે. આ છે પાનાળી ખોડિયારમાં. દર્શન ને એવું કરી લીધું છે. તો આ છે એનો નજારો અત્યારે. જો ધાર ઉપર મંદિર છે આવેલું, મસ્ત લોકેશન છે અત્યારે. તો કેટલા દિવસથી આવું આવું કરતા હતા, તો આજ ટાઈમ મળી ગયો છે, તો વહી આવ્યા છે બધા. ભાઈ માતાજી બેઠા છે. ને તો બધો અલગનો દરિયા કિનારો દેખાય છે. આ છે ઓક્સિજનની જે પ્લાન્ટ છે એ ગેસનો. હવે શીકુવાડીને એવું છે બધું. અમારા ભાઈબંધ તો અહીંયા મોબાઈલ ઘુમાડે છે. હવે રજા પડી ગઈ એટલે ટિફિન ને એવું લઈને વહી આવ્યા છે અહીંયા. તો શું હાલે હવે, જમી લેવું કે નહીં ઘરે જાય?
નહીં હો.
અમારા રાજુભાઈ મોબાઈલ ઘુમડે તો ક્યારે બેઠા બેઠા ને એવી આવે.
સેવ ટમેટા.
હે સેવ ટમેટા. અમારા ભાઈ કઈક ગેમ રમે છે, કઈ રમેલા?
કાંઈ નહીં, આ નો જોવાય, રેવા દે.
એ જોવા દે ને, કેમ ન જોવે?
નો જોવાય એલા. આ ગેમ ની બધાને લત લાગી.
લત લાગી જાય, પૈસા વહી જાય ખાતા વળી.
હા. હા.
હમ તમારા ભાઈ બંધ તો ગેમ રમે છે, ગેમનું તો નામ તો આપણને ખબર નથી. અહીંયા તો સરસ મજાનો લીમડો છે ત્યારે, શેકલા હાટું પાણી ને એવું બધું છે આમાં. જો આમાં પાણી છે, આમાં બાજરો ને એવું છે, ગાંઠિયા ને ઘઉં ને બાજરો ને ચોખા શેકલાને ખાવા માટે. તો આ છે આખું મંદિર ખોડિયારમાંનું. અહીંયા તો ડંકી છે પાણીની, ધાર ઉપર ડંકી છે. કલી ઘડીક ડંકી ધીમી ક્યારે આવ્યું તો પરે તો હાઈવે શરૂ થઈ ગયો છે. ઓલા પણ વાહન તમને દેખાતા છે. આમ બધે દરિયા કિનારો છે. તમને જો શિપનો ટાવર ને એવું તો બધું દેખાતું હોય છે અહીંથી. જો તમને મોટી સિસ્ટમ કરીને દેખાડું. જો મિત્રો આ બધી શીપો દેખાય છે તમને.
જરીક આમ હવે આવતું ના બરોબર રિઝલ્ટ. તો સામે આ બધી શીપું જ દેખાય. જ્યાં છે મોટા આવેલા તો ઓલા ટાવર ને બધું બધું દરિયા કિનારે જો તમને દેખાતું છે ટાવર જેવું બધું. તો આ ઝૂમ કરીને તમને દેખાડું છું. આ જો આપણે ઓક્સિજનનો પ્લાન્ટ આવી ગયો છે, ટાંક્યો જોવો તમે. અહીંયા બધી શીકુવાડીનો મસ્ત નજારો છે. મારા રાજુભાઈ આવી ગયા છે. હું હાલે રાજુભાઈ?
મોજે મોજ.
હે, શું કરવું છે હવે? બે હું કે જવું છે?
ગામમાં જઈને બધાને હું સોડા પવરાઈ દઉં. હલો, પચાસ પચાસ મળે.
સોડા પીવી છે? કાંઈ ઘડીક આ અમારા ભાઈ ગેમ રમે. એ ભાઈ ગેમ રમવા માંડ્યો, ઘડીક બેસી હવે. અમારા ભાઈ ગેમ રમવા માંડ્યો છે. તો રાજુભાઈ શું હાલે? તો કામે આવ્યા છે?
મૂડ ભાંગી નાખ્યું રાજુભાઈ એને.
હે, સવારે બધા ટિફિન લઈને કામે આવ્યા હતા. શેઠે અમને રજા આપી દીધી અગિયાર વાગે, સાડા અગિયારે. શેડ બને એટલે પછી કાંઈ કામકાજ છે નહીં. તમારી બે ગાડીઓ તો પડી છે આમ બહાર, કેમ કે અહીંયા તાર ફેન્સિંગ છે. તો અહીંયા માતાજીનું મંદિર છે ધાર ઉપર આવેલું.
બરાબર બધું
તો મિત્રો હવે જવું છે ઘરે.
વીડિયો લાખો નહીં.
અમારા ભાઈબંધને અમારા ભાઈબંધને સોડા પીવાનું બહુ ઓલું થઈ ગયું છે, તો ભાગું ને હવે. અમારા ભાઈબંધ તો કંટાળી ગયા છે હવે. અહીંથી જઈએ હવે ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે શું બધે
ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ તાર ફેન્સિંગ છે, અમારા રાજુભાઈ ટપે છે. હાલો પીડુભાઈ, અમારે પીડુભાઈ ગાડી ચલાવશે હવે.
બાઈક ને મારો
ના ના, ગામ સુધી હાંકી લે.
પડીશું તો પડીશું તો
હે ના, કઈ ન થાય.
વાહ તું બેઠો ને તું
અમારા ભાઈની તો ગાડી ગરમ થઈ ગઈ એમ કે.
વાહ બેઠો ને એ વાંધો છે મારા કલર તું વાહ બે.
અરે હું વાહે બેઠો. હા, તો મિત્રો અહીંયા આવી રોડ આવી ગયો છે. અહીંયા તાર ફેન્સિંગ છે. હા ભાઈ હવે ગાડીઓ કાઢે છે ભાઈ. અહીંયા તો મસ્ત પવન સખીનો નજારો પણ જોવા લાયક છે. અહીંયા ધાર ઉપર આવી તો બેહાય એવું છે, મસ્તીનો પવન આવે છે. અમારા ભાઈ તો ધક્કા ગાડી કરી છે ગાડીની. પેટ્રોલ બસાવ કરે છે, પેટ્રોલનો બસાવ કરે છે. અમારા ભાઈ આવે છે ક્યારે હોન્ડા સિટી લઈને એને બંધ કરી દીધી. મફતમાં ઢાળ ઉતરી જાય ને. ભાઈ બેટરી વાળી ગાડી આવી ગઈ એમને. મિત્રો જઈએ છીએ હવે ઘરે. ભાઈ પેલા ગેરમાં શરૂ કરી હવે.
તો મિત્રો આવી ગયો છે આપણે અલંગ વાળો રોડ હવે ક્યારે. જો આ છે આપણે ખોડિયારમાં બોર્ડ, પાનાળીવાળા ખોડિયારમાં છે. હવે જઈએ છીએ ઘરે.
બારે આવીને ચાલુ કરી ગાડી.
બકરી ડબ્બામાં પુરાવે.
હાલો જઈએ હવે ઘરે.